નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા સૌથી અગત્યના તમામ મિત્રો માટે સમાચાર આવી ગયા છે. ખેડૂતો માટે મોટી ખુશખબર આવી છે. બીજી તરફ વાવાઝોડાને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. આંગણવાડી બહેનો માટે ખુશખબર આવી છે. આયુષ્માન કાર્ડ યોજનાને લઈને મોદી સરકારની મોટી ભેટ, રેશન કાર્ડને લઈને નવી સુવિધા, ઘરે ઘરે લાગશે નવા સ્માર્ટ મીટરને આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરવાના છે. તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ મહત્વના રહેવાના છે. છેક સુધી સમાચાર જોજો અને જે મિત્રો નવા હોય એ તમામ મિત્રોને વિનંતી કરું છું, આપણી ખેડૂત દુનિયા ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, સૌથી પહેલાં આપણા તમામ ખેડૂતો, જેટલા પણ ખેડૂત દુનિયાના ખેડૂતો છે એ તમામ ખેડૂતો માટે મોટા સમાચાર આવી ગયા છે. પરેશ ગોસ્વામીએ તમામ ખેડૂતોને મોટા સમાચાર આપ્યા છે. શું સમાચાર આપ્યા છે તમામ મિત્રોને જણાવી દઉં. તો પરેશ ગોસ્વામીએ ખેડૂતોને સલાહ આપી છે કે જે ખેડૂતો પાસે અત્યારે પાણીની વ્યવસ્થા હોય, પાણીની તમારી પાસે પૂરતી વ્યવસ્થા છે અને ઓરવીને વાવેતર કરવા માગતા હોય તો એવા ખેડૂતોએ હાલ કોઈ પણ ઉતાવળ કરવાની જરૂર નથી. જો તમારી પાસે પાણીની વ્યવસ્થા છે, ઓરવીને વાવેતર કરવું હોય તો અત્યારે કોઈ પણ ઉતાવળ કરવાની નથી. પરેશભાઈએ કહી દીધું છે, તમારે જો ઓરવીને વાવેતર કરવું હોય તો 20 મે પહેલાં, એટલે કે પાંચમા મહિનાની 20 તારીખ પહેલાં કરવાનું નથી. 20 તારીખ પછી જ તમારે ઓરવીને વાવેતર કરવાનું છે. જે ખેડૂતો પાસે પાણીની વ્યવસ્થા હોય એવા ખેડૂતોને કહેવામાં આવ્યું છે. જેથી મિત્રો યોગ્ય હવામાન મળતા સારું એવું ઉત્પાદન તમે લઈ શકશો અને 20 મે પછી પણ 15 જૂન સુધી તમે ઓરવીને પ્રી મોન્સૂન દરમિયાન વાવણી કરતા હોવ તો કેટલીક બાબતોનું તમારે ધ્યાન રાખવાનું છે. 20 તારીખથી 15 જૂન સુધીમાં તમે વાવેતર કરતા હોય તો પરેશ ગોસ્વામીએ કીધું છે કે તમે મગફળી, કપાસ, સોયાબીન અને અન્ય તમામ પ્રકારના પાક ઉત્પાદન માટે આ તારીખો અનુકૂળ રહેવાની છે. કઈ તારીખો? તો 20 તારીખથી 15 જૂનની વચ્ચે મગફળી, કપાસ, સોયાબીન અને અન્ય તમામ પ્રકારના પાક ઉત્પાદન માટે આ તારીખોમાં વાવેતર ખૂબ જ અનુકૂળ રહેવાનું છે. આ તારીખો દરમિયાન વાવેતર કરનારા ખેડૂતો કે જેઓ મગફળીનું વાવેતર કરવા માગતા હોય એવા ખેડૂતોએ મગફળીની આવી જાતો જેમાં G20, 128 અને BT 32 જેવી મગફળીની જાતોનો પાક લેવો જોઈએ. આવા પાકો 100 દિવસ કે તેથી વધુનો સમય લેતા હોય તો આવા પાકો તમારે આ તારીખની અંદર લેવાના છે. તો દરેક ખેડૂત મિત્રોને જણાવી દેવામાં આવ્યું છે કે પાણીની વ્યવસ્થા હોય, ઓરવીને વાવેતર કરવા માગતા હોય તો 20 તારીખ પછી જ વાવેતર કરવાનું રહેશે. ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર હતા. ત્યાર પછી વાવાઝોડાને લઈને, ચોમાસાને લઈને અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. આવનારી 10 તારીખથી 12 તારીખ એટલે પાંચમા મહિનાની 10 તારીખથી 12 તારીખની આજુબાજુમાં બંગાળની ખાડીમાં વાવાઝોડું સર્જાવાનું છે એવી મોટી આગાહી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવી છે. આની સાથે સાથે અંબાલાલ પટેલે ચોમાસાને લઈને પણ આગાહી કરી છે. શું આગાહી કરી છે જણાવી દઉં તો રાજ્યની અંદર 15 તારીખથી 17 જૂનની આસપાસ નૈઋત્યનું ચોમાસું બેસી જવાનું છે. જૂન મહિનાની 15 તારીખથી ચોમાસું બેસી જાય એવી આગાહી કરી છે. જોકે સૌથી પહેલાં અંદમાન નિકોબારની અંદર ચોમાસું બેસે છે. તો અંદમાન નિકોબારમાં કઈ તારીખે ચોમાસું બેસવાનું? તો 17 તારીખથી 24 મે મહિનાની અંદર ચોમાસું અંદમાન નિકોબારમાં બેસશે અને એના 20-25 દિવસ પછી ગુજરાતની અંદર ચોમાસું પહોંચી જશે. એટલે કે મિત્રો, જૂન મહિનાની 15 તારીખથી 17 તારીખની વચ્ચે ગુજરાતમાં ચોમાસું આવી જાય એવું અંબાલાલ પટેલ દ્વારા મોટી આગાહી કરવામાં આવી છે. તો ખેડૂતો માટે આ ખૂબ જ કામના સમાચાર, વાવાઝોડું અને ચોમાસાને લઈને આગાહી કરી. ત્યાર પછી ખેડૂતો માટે ખુશખબરી આપવામાં આવી છે. કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોને ખુશખબર અપાઈ છે. શું મિત્રો ખુશખબર આવી તમામ મિત્રોને જણાવી દઉં તો ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ લગાવવા છતાં સરકારે એવો નિર્ણય કર્યો જેનાથી ગુજરાતના ખેડૂતોને લાભ થઈ ગયો છે. ગુજરાતના ખેડૂતોને ફાયદો થયો એ જોતા મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો છે. મહારાષ્ટ્રના ખેડૂતોને દુઃખ લાગ્યું છે, કારણ કે મિત્રો સરકારે 2000 ટન સફેદ ડુંગળીના નિકાસને મંજૂરી આપી છે. જોકે સફેદ ડુંગળી ખાસ કરીને ગુજરાતની અંદર થતી હોય છે, તેથી ગુજરાતના ખેડૂતોને આનો ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તેથી મહારાષ્ટ્રના ખેડૂતોને આ વાત ગમી નથી. મહારાષ્ટ્રના ખેડૂતો આરોપ લગાવી રહ્યા છે કે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. લોકસભાની ચૂંટણી આવી રહી છે એટલે ગુજરાતના ખેડૂતોને ખુશ કરવા માટે સફેદ ડુંગળીની નિકાસને મંજૂરી આપી છે. તો આમ જોતા મિત્રો સફેદ ડુંગળીની નિકાસને મંજૂરી મળી ગઈ છે, જેથી ગુજરાતના ખેડૂતોને ખૂબ જ મોટો ફાયદો થવાનો છે. તો ગુજરાતના ખેડૂતો માટે આ મોટી ખુશખબર આવી છે. ત્યાર પછી મિત્રો, આંગણવાડી બહેનો માટે આનંદો આનંદો સમાચાર આવી ગયા છે. આંગણવાડી બહેનોનો પગાર ડબલ કરવામાં આવશે એવી મોટી જાહેરાત કરવામાં આવી છે. કોણે જાહેરાત કરી છે, શું જાહેરાત કરી છે એના વિશેની વાત કરીએ તો કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ એક રેલી સંબોધતા આંગણવાડી અને આશા વર્કરોના પગાર બમણા કરવાનું વચન આપ્યું છે. કોંગ્રેસની સરકારે ગેરંટી આપી છે કે આંગણવાડીની તમામ જેટલી પણ બહેનો, આશા વર્કરો છે એ તમામ મહિલાઓ માટે જે અત્યારે આવક મળી રહી છે, જે પગાર મળી રહ્યો છે એ ચૂંટણી પછી બમણો કરવામાં આવશે, એટલે મિત્રો ડબલ કરી નાખવામાં આવશે. તો કોંગ્રેસની સરકાર જીતશે તો આંગણવાડી બહેનો અને આશા વર્કરની બહેનોને અત્યારે જે પગાર મળે છે એ બમણો કરી નાખવામાં આવશે. તો આંગણવાડી બહેનો માટે ખૂબ જ આનંદભર્યા સમાચાર કોંગ્રેસની સરકાર દ્વારા આપવામાં આવ્યા છે. ત્યાર પછી મિત્રો, આયુષ્માન કાર્ડ યોજનાને લઈને ખુશ ખબર આવી ગઈ છે. આયુષ્માન ધારકો માટે વડાપ્રધાન મોદીએ ખુશ ખબર આપી છે. શું ખુશ ખબર આપી તમામ મિત્રોને જણાવી દઉં. ભાજપે લોકસભા ચૂંટણી માટે પોતાનો ઢંઢેરો બહાર પાડ્યો છે. આ ઢંઢેરાની અંદર આયુષ્માન યોજનાને લઈને મોટો દાવો કરવામાં આવ્યો. આયુષ્માન યોજનાની અંદર જે આયુષ્માન ભારત સ્કીમ ચલાવવામાં આવે છે, આયુષ્માન કાર્ડની અંતર્ગત મફત સારવાર કરી આપવામાં આવે છે, તો હવેથી 70 વર્ષથી વધુ ઉંમરના તમામ જેટલા પણ વરિષ્ઠ નાગરિકો છે એમને પણ સામેલ કરવાનું વચન આપવામાં આવ્યું છે. તો આયુષ્માન ભારતની અંદર હવે 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વરિષ્ઠો, દરેક વૃદ્ધો એમને પણ મફતમાં સારવાર કરી આપવામાં આવશે. તો આયુષ્માન યોજનાને લઈને વૃદ્ધો માટે ખૂબ જ મોટી જાહેરાત કરી દેવામાં આવી છે. જે મિત્રો 70 વર્ષથી વધુ હોય એમને પણ હવે 5 લાખ રૂપિયા સુધીની સારવાર મફતમાં આપવામાં આવશે. ત્યાર પછી રેશન કાર્ડ ધારકો માટે ખુશ ખબર આવી ગઈ છે. રેશન કાર્ડ ધારકો માટે હવે નવી સુવિધા લાવવામાં આવી છે. કઈ કઈ સુવિધા આવી છે તમામ મિત્રોને જણાવી દઉં. હવે રેશન કાર્ડને લગતી સેવા વધુ સરળ બને એ માટે ડિજિટલ ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા કેન્દ્ર સરકારે એક નવો નિર્ણય જાહેર કર્યો છે. શું નિર્ણય જાહેર કર્યો તમામ મિત્રો જાણી લેજો.
આ નિર્ણયમાં એવું કહેવામાં આવ્યું છે કે હવે જો રેશન કાર્ડ ધારકોએ પોતાનું નવું રેશન કાર્ડ કઢાવવું હોય, નામ નવું ચઢાવવું હોય, પોતાના રેશન કાર્ડમાંથી નામ કમી કરાવવું હોય, ડુપ્લિકેટ રેશન કાર્ડ કઢાવવું હોય, આવા તમામ કામો હવે દેશભરના 3.5 લાખથી જેટલા પણ કોમન સર્વિસ સેન્ટર હોય, તમારા નજીકમાં કોઈ સાયબર કાફે હોય, ત્યાંથી પણ આ તમામ કામ કરી શકશો. નવું રેશન કાર્ડ કઢાવી શકશો, નામ નવું કમી કરાવી શકશો, આ તમામ કામ કરાવી શકશો. જેથી હવે તમારે રાશનની દુકાને જવાની કોઈ પણ જરૂર નહીં પડે, મામલદારની કચેરીએ ધક્કો ખાવાની કોઈ પણ જરૂર નહીં પડે, લાંબી લાઈનોમાં ઊભું રહેવાની પણ જરૂર નહીં પડે. તો હવે તમારા નજીકમાં કોમન સર્વિસ સેન્ટર હોય ત્યાંથી પણ આરામથી તમે આ તમામ કામ કરી શકો. એ માટે આ તમામ કોમન સર્વિસ સેન્ટરોને મંજૂરી આપવામાં આવી છે. તો રાશન કાર્ડને લઈને આ મોટી સુવિધા, દરેક લોકોનો ટાઈમ ન બગડે અને મામલદાર કચેરીનો ધક્કો ન ખાવો પડે એ માટે રાશન કાર્ડ ધારકો માટે આ નવી સુવિધા આપવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, હવે તમારા ઘરે ટૂંક સમયમાં સ્માર્ટ મીટર આવી જવાના છે. નવા સ્માર્ટ મીટરની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ગુજરાતની વીજ વિતરણ કંપની પાયલેટ પ્રોજેક્ટ અંતર્ગત હવે સ્માર્ટ મીટર લગાડવાનું શરૂ કરી દીધું. આ સ્માર્ટ મીટરના કારણે વીજળીની અંદર જે વેડફાટ થતો હતો એ વેડફાટ ઘટી જવાનો છે અને આ પ્રોજેક્ટ અંતર્ગત ગુજરાતમાં 2025ના અંત સુધીમાં દરેક જિલ્લા, દરેક શહેરો, દરેક ગામોની અંદર લગભગ 1 કરોડ 30 લાખ ઘરોની અંદર નવા સ્માર્ટ મીટર લાગી જશે. તો પીજીવીસીએલ દ્વારા રાજકોટથી સ્માર્ટ મીટર લગાવવાનું શરૂ કરી દીધું છે. આ મીટર લગાવવા માટે વીજ ગ્રાહકોએ કોઈ પણ ચાર્જ આપવાનો નથી, તમને મફતમાં નવા સ્માર્ટ મીટર લગાવી આપવામાં આવશે. તો સ્માર્ટ મીટર લગાવવાની કામગીરી શરૂ થઈ ગઈ છે. નવા સ્માર્ટ મીટર ટૂંક સમયમાં તમારા ઘરે પણ આવી જશે. ત્યાર પછી મિત્રો, આજના મુખ્ય khedut samachar ઉપર નજર કરી લઈએ. સૌથી પહેલાં ઘઉંની વાત કરી દઉં તો ઘઉંના ભાવમાં વેચવાલી ઘટવાને કારણે 15 રૂપિયાથી 20 રૂપિયાનો ઘઉંમાં સુધારો જોવા મળ્યો છે. મે મહિનાના અંતમાં જે ઘઉંની આવકો થતી હોય તે આવકો હાલ માર્કેટ યાર્ડમાં આવવા લાગી છે અને એવરેજ ભાવ જણાવી દઉં તો 550 રૂપિયા સુધી ઘઉંના ભાવ જોવા મળ્યા છે. ત્યાર પછી બાજરીની વાત કરી દઉં તો ઉનાળુ બાજરીની નવી આવકો શરૂ થઈ ગઈ છે અને ઊંચામાં ઊંચા ભાવ 530 રૂપિયા બાજરીની અંદર જોવા મળ્યા છે. ચણાની વાત કરી દઉં તો ચણાના ભાવમાં ઝડપથી તેજી જોવા મળી છે. અત્યારે ચણાના ભાવમાં પણ ખૂબ સારા એવા ભાવ જોવા મળ્યા છે. દિલ્હીમાં ચણાનો ભાવ 6600 રૂપિયા સુધી બોલાયો છે. આમ ચણાની અંદર અત્યારે તેજી જોવા મળી છે. ધાણાની વાત કરી દઉં તો ધાણાના વાયદામાં બીજા દિવસે ભાવમાં ઘટાડો થયો છે. આજે ઊંચો ભાવ 1851 રૂપિયા થયો છે. જોકે ધાણાની અંદર ઘટાડો જોવા મળ્યો છે. ત્યાર પછી જીરુની વાત કરી દઉં તો જીરુની બજારમાં અત્યારે સ્થિર આવક જોવા મળી છે, સ્થિર ભાવ જોવા મળ્યા છે અને અત્યારે એવરેજ ભાવની વાત કરી દઉં તો 4250 રૂપિયાની સપાટીએ ભાવ રહ્યા છે. તો આ હતા આજના મુખ્ય khedut samachar. તો મિત્રો, આ વીડિયો દરેક મિત્રોને ખૂબ જ ગમ્યો હશે. આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે જ મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છીએ, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.